પ્રભુને પધારવાનું ભૂતલ પર સમય આવ્યો વૃંદાવન આવ્યું યમુનાજી નેહ કારણ શ્રી યમને પ્રથમ આયી ભક્ત કે ચિત્ત કે વૃત્તિ સબજાન કે તાતે અતિ રાતુર જુધાઈ યમુનાજી પહેલા પધારે અને હવે ગિરાજ બાવાનું પ્રાગટ્ય ભૂતલ પર દ્રૌણ પર્વત ને ત્યાં પુત્ર રૂપે પ્રાગટ્ય થયું સાલમલી દ્વીપમાં કહેવાય છે કે ભારતના પશ્ચિમ ક્ષેત્રમાં સાલમલી દ્વીપ અને ઘણા વિદ્વાન ઇતિહાસકાર અને ભૂગોલકાર ના તો મત એવા છે આજનું સાલમલી દ્વીપ એટલે આફ્રિકા ખંડ કહેવાય એમ પેલા બધા દ્વીપો ભેગા હતા અને પછી બધા સપ્ત દ્વીપ આદી ને તેની જો ચર્ચા એ બધે ભૂગોળ અને એને ખગોલ આદિની વાતો છે સાલમલી દ્વીપમાં દ્રોણના પુત્ર રૂપે એમનું પ્રાગટ્ય થયું ત્રણ પુત્ર થયા અને દ્રોણ પર્વત રૂપે છે એટલે બધાનું આધિ દૈવિક સ્વરૂપ તો મનુષ્ય આકાર છે જ પણ ભૌતિક પર્વત રૂપે પ્રાગટ્ય તો કહ્યું કાંતાનાથ પર્વત જે ચિત્રકૂટમાં બિરાજે છે બીજા થયા ગોવર્ધન અને ત્રીજા ચરણાદ્રી પર્વત જે ચરણા કુસાઈજીનું પ્રાગટ્ય સ્થળ કહીએ છીએ આ ત્રણેય ભાઈ છે ભગવાનના ચરણોના છે છે આ આ ત્રણેયની ત્રણેયની પરિક્રમા થઈ છે અને ત્રણેયનું મહાત્મ છે આપણે ત્યાં પ્રભુની લીલાઓ પ્રત્યેક અવતાર ક્યાંક ને ક્યાંક પર્વતો સાથે જોડાયેલી છે અને ગિરિરાજ સાથે પણ અનેકવિધ પ્રકારની વાયકાઓ આ ભૂતલ પર પ્રગટ્યની વાયકા અને પૌરાણિક કથાઓ પણ ખાલી વાયકાઓ નહીં કહું પણ જુદા જુદા પુરાણોમાં કલ્પ ભેદથી જુદી જુદી લીલાઓનું વર્ણન જેમાં થાય એ વિવિધતા પુરાણોની છે મહાપ્રભુજી સમજાવે છે તો અન્ય પુરાણોમાં પણ જુદી જુદી કથાઓ નારદ પુરાણ આદિમાં પણ આવે છે એક કથા એવી પણ આવે છે કે એક ગોવર્ધન નામનો બ્રાહ્મણ હતો અને એણે ખૂબ તપ કર્યું અહીંયા વૃંદાવનમાં એટલું ભારે તપ કર્યું કે ચતુર્ભુજ રૂપે નારાયણ પ્રગટ થઈ ગયા આ ચતુર્ભુજ રૂપે નારાયણ પ્રગટ થયા અને પ્રસન્ન થઈને કહ્યું કે તારા ઉપર હું બહુ પ્રસન્ન છું હે બ્રાહ્મણ તું કઈક વરદાન માંગ ત્યારે એને વરદાન માંગતા એવું કહ્યું આવું અન્ય પુરાણોમાં કથા છે કે તમે મારા પીઠ ઉપર બિરાજો એવું મારા ઘણા સમયનો મુહૂર્ત છે અને ઠાકોરજીએ કહ્યું ઠીક છે અને વળ્યો આમ ઘૂંટણે બે હાથ અને પગથી પીઠ ઉપર ઠાકોરજી ચડ્યા સવાર થયા અને સવાર તો થયા અને હવે પેલા દ્રોણ નામના બ્રાહ્મણે કહ્યું કે હવે મારો મનોરથ છે કે હવે સદાય માટે આ રીતે મારી ઉપર બિરાજતા રહો અને ક્યારે આપ નીચે ના ઉતરો અને ઠાકોરજી તો વરદાન માટે બંધાયેલા હતા અને કહેવાય છે કે એ દ્રોણ બ્રાહ્મણ પર્વત રહ્યો બન્યો અને મુખારવિંદ રૂપે સાક્ષાત ઠાકોરજી બિરાજમાન રહ્યા અને મુખારવિંદ રૂપે બિરાજમાન છે અને ચતુર્ભુજ નારાયણ હતા એટલે ચારે વ્યૂ કારણ કે પરમાત્મા જ્યારે પધારે ત્યારે ચારે વ્યૂ થી પ્રગટ થાય જ્યારે પૂર્ણ પુરુષોત્તમ હોય તો ચતુર્વ્યુહે લીલા કરે એટલે જ જન્મ પ્રકરણના ચાર અધ્યાય છે ભાગવતનો ચાર અધ્યાય હેતુ ઉદ્યમ સ્વીકર્ણ કાપટ્યી प्रथમોમાન એમ સુબોધિમાં મહાપ્રભુજી ચાર ઉદ્દેશ બતાવે કે ચાર વ્યૂ થી પ્રભુ લીલા કરે છે તો અહીંયા પણ ગિરરાજ ઉપર ચતુર્ પ્રભુ પ્રગટ થયા છે અને સાક્ષાત નારાયણનું રૂપ છે તો પહેલું વ્યૂહ કહ્યું કે શંકર્ષણ વ્યૂહ ચારે વ્યૂહથી પ્રભુ જુદી જુદી લીલા કરે શંકર્ષણ વ્યૂહથી અસુરોનું નાશ કરે આદિ હતી તે અત્યારે એ ચર્ચામાં વ્યૂહના કાર્યોની ચર્ચામાં નથી જતો પણ સંકર્ષણ વ્યૂહથી પ્રભુ પ્રગટ થયા એટલે કહેવાય છે કે શંકર્ષણ દેવ જે બિલછું કુંડમાંથી પ્રગટ થયા જે તરેટીમાં અન્યોરમાં બિરાજે છે અને સંકર્ષણ કુંડથી જે પ્રગટ થયા છે એ સંકર્ષણ દેવ એ સંકર્ષણ વ્યૂ સ્વરૂપ છે એટલે જ આપણે ત્યાં જ્યારે પરિક્રમા કરતા કરતા આ ચારે વ્યૂ બિરાજતા દેવોને વંદન કરવામાં આવે છે તો જે સંકર્ષણ કુંડથી થી સંકર્ષણ દેવ પ્રગટ થયા એ સંકર્ષણ વ્યૂ છે બીજું છે વાસુદેવ વ્યૂ જે ગોવિંદ કુંડમાંથી માંથી ગોવિંદ દેવજી પ્રાગટ્ય છે એ વાસુદેવ વ્યૂ છે એ સાક્ષાત નારાયણના વ્યૂહાત્મક છે જે પ્રદ્યુમ્ન વ્યૂહ દાન ઘાટીમાં જે દાની રાય બિરાજમાન છે અને જે દાની રાયજીનું સ્વરૂપ દાન ઘાટીમાં બિરાજે છે એ સાક્ષાત પ્રદ્યુમ્ન વ્યૂહનું સ્વરૂપ છે જો મુખારવિંદ રૂપે બિરાજતા ગિરરાજજી સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ અને આ ચારેય વ્યૂહથી બિરાજમાન છે અનિરુદ્ધ વ્યૂહ જે શ્રીકુંડમાંથી પ્રગટ થયેલા હરદેવજી છે અને માનસી ગંગામાં બિરાજે છે હરદેવ માનસી ગંગા શ્રી હરદેવ ગિરિર્કી પરિક્રમા દે આપણે જે બોલતા હોઈએ છે એ હરદેવજી એ અનિરુદ્ધ વ્યૂહનું પ્રાગટ્ય છે તો આમ નારાયણ ગોવર્ધન પર્વત ઉપર બિરાજ્યા તો ખરા પણ સાક્ષાત નારાયણ રૂપે બિરાજ્યા એટલે નારાયણ પ્રગટ પોતે પૂર્ણ પુરુષોત્તમ ક્યારે કહેવાય જ્યારે ચારે વ્યૂહે જ પ્રગટ્યા બિરાજતા પ્રભુ પૂર્ણ પુરુષોત્તમ કોઈ એમ કે તમે દેવતા કહો છો તો દેવતા રૂપે હોવા જોઈએ પૂર્ણ પુરુષોત્તમ કેમ કહો છો એનું પ્રમાણ શું તો એનું પ્રમાણ એ છે કે આ ચારે વ્યૂ થી બિરાજે છે એટલે પૂર્ણ પુરુષોત્તમ નું છે અને

આવા અનંત જન્મોથી તપ કરે છે તો આ હાડકા બીજા કોઈના નથી એમના જ હાડકાઓના ડગલા છે જે અનંત જન્મોના તપ પછી પણ જેના દર્શન થતા નથી એવું મહાત્મ ગિરરાજજી વિચાર કરો જ્યારે આપણને સરળતા અને સહજતાથી ગિરરાજ બાબાના દર્શન થઈ રહ્યા છે તો આપણું કેટલું મોટું સૌભાગ્ય છે કારણ કે એવો યુગ પણ એવો પણ સમય આવશે કલયુગમાં જયારે ગિરરાજજી ભૂતલ પર નહીં હોય ભૌતિક રૂપે આપણે તો કહ્યું ગિરિરાજ ને કલયુગના લક્ષણોમાં કહ્યું છે તો એ ગિરિરાજ બાબા આપણે કેટલા ભાગ્યશાળી છીએ કે એવા સમય ઉપર આ ભૂતલ પર છીએ કે જે સમયે શ્રીનાથજી

ગિરાજીના એક કણના દર્શન કરવા માટે પણ લોકો લાલી લાલાય થઈ જશે એવા સમય આવશે આપણે તો ભાગ્યશાળી છે આપણા હાથે દૂધ ચડાવીએ છીએ ને પરિક્રમા કરીએ તો નું આવું મહાત્મ્ય ભૂતલ પર કહ્યું એવા અન્ય કથાઓ પણ પુરાણોમાં ગિરાજીના પ્રાગટ્યની વર્ણન કરવામાં આવી છે પુલત્સ મુનિને ત્યાં પ્રાગટ્ય થયું આ પુલત્સ મુનિ આવ્યા પરિક્રમા કરતા કરતા દ્રોણના પુત્ર રૂપે જન્મ થયો અને ગોવર્ધનને જોઈને મનમાં ભાવ થયો કે આને તો કાશી લઈ જાઉં અને કાશીમાં આની કંદરાઓમાં બેસીને મહાદેવજીની ઉપાસના કરવું આ જયારે ભાવ થયો આવીને કહ્યું કે મારો આવું મનોરથ છે ત્રોણ ને વિનંતી કરી તો કહ્યું જો ગોવર્ધન આવવા તૈયાર હોય તો મને જરાય વાંધો નથી અને લોકો છે અને ગોવર્ધનને કહ્યું કે અને ગિરરાજજી ની પણ મનમાં હતું કે મારે તો વ્રજમાં જવું છે અને આ માધ્યમ મળ્યું છે જો વ્રજમાં આવવા માટે જે કઈ પણ નિમિત્ત બને ને એને નિમિત્ત પકડી અને પહોંચી જવું વ્રજમાં કારણ કે આ તો પ્રભુની ની લીલા ભૂમિ છે એટલે જે પણ નિમિત્ત મળે કે બને યા બનાવી લેવું એમ તો વ્રજમાં આવવા માટે કોઈ નિમિત્ત જરૂર નથી અહીંયા તો ઠાકોરજીની કૃપા થાય અને કઈક એવો અવસર મળે એટલે પહોંચી જ જવું જોઈએ મોકો ગોતી જ લેવો જોઈએ અહીંયા ગોવર્ધને કહ્યું કે હું આવું તો ખરા પણ એક શરત એકવાર મને જ્યાં મૂકશો ત્યાંથી ઊભો નહીં થાવ યોગ બળેપ્રજ છે મુનિ આત્મા લીધા ગિરાજ બાબાને અને ચાલ્યા છે ચાલતા ચાલતા કાશી તરફ જઈ રહ્યા છે બ્રજમાં બ્રજમંડલ આવું પ્રસિદ્ધ કથા છે બ્રજમંડલ આવ્યું ને ગિરરાજીને થયું કે મારે તો બ્રજમાં વાસ કરવાનો છે વ્રજની લીલાનો એક હું ભાગ છું અને મારા વગર વ્રજ પણ અધૂરું છે ભલે ને મુનિ ના નારાજ થાય ને શ્રાપ આપશે ને અને પ્રભુ પ્રગટ રૂપે ભૂતલ પર ન બિરાજતા હોય ત્યારે ભૂતલ પર રહીને કરવું પણ શું અરે સેવા મળતી હોય ને તો શ્રાપ પણ આશીર્વાદ રૂપ છે સેવાનું સુખ તો મળી રહેશે ભલે શ્રાપ મળે ભાર વધાર્યું પોતાનું ગિરરાજ બાબાએ અને એટલું બધું ભાર વધાર્યું કે ઋષિ ઉચકી ન શકે ગિરરાજ બાબાને પધરાવી દીધા પધરાવી દીધા અને પાછા નિત્યક્રમથી નિવૃત્ત થઈને પાછા ગિરરાજજીને લેવા આવ્યા ગિરાજજી એ કહ્યું કે અરે તમે વચને બંધાયેલા છો એક વાર મને જ્યાં મૂકશો ત્યાંથી પછી હું નહીં ઋષિને આવ્યો ક્રોધ આવું માધ્યમ બનાવ્યો મારી સાથે છલ કર્યું જ્યાં હું તને શ્રાપ આપું છું રોજ તું તલભર ઘટીશ અને ગિરાજજીને શ્રાપ લાગ્યો શ્રાપ પણ આશીર્વાદ રૂપ છે ચલો સખી સૌતન કે ઘરે જઈએ ઓર માન ઘટે તો કહા ઘટ જઈએ પીએ કે દર્શન ભાઈએ સેવામાં શું માન શું સન્માન શું શ્રાપ શું આશીર્વાદ સેવાથી મોટો આશીર્વાદ બીજું કઈ નથી જે સમજે છે એના માટે વ્યવહાર ગૌણ છે ને સેવા મોટી સામે વાળાનો વ્યવહાર કેવો છે એ ગૌણની ની વાંચો ઘણી વાર બેઠકજીમાં જઈએ ઘણી વાર જઈએ ઘણી વાર કોઈ જગ્યાએ ઘણાના વ્યવહાર આપણને ગમે એવા ન હોય પણ એ તુચ્છ વ્યક્તિના વ્યવહારને કારણે મળતી સેવાનો લાભ શા માટે ગુમાવો બને તો ત્યારે કાન બંધ કરી લેવા મુખ મુખ બંધ રાખવું પણ સેવા મળી છે હાથ થી શું કરવા ગુમાવ અને એટલા માટે વ્યક્તિઓના અનુચિત વ્યવહારને કારણે સ્વરૂપની સેવાનો લાભ ગુમાવવો નહીં ઘણી વાર તીર્થોમાં ઉત્તમ વ્યવહાર નહીં જોવા મળે આપણને અને એટલા માટે ક્યારે પ્રભુ માટે અભાવ નહીં લાવો તીર્થો માટે અભાવ નહીં લાવો વ્યક્તિઓ હોય પણ સ્વરૂપ તો બિરાજમાન છે પ્રભુ તો છે નિકટના જવા દે તો દૂર થી ઠાકોરજી આમ ફૂટપટ્ટી થી માપીને કૃપા કરે કે આ પાંચ ફૂટ છે તો એના પર પચાસ ટકા કૃપા પેલો દસ ફૂટ છે તો પચીસ ટકા કૃપા પેલો તો છે વીસ ફૂટ દૂર છે છેલ્લો છે એના પર કોઈ કૃપા કરાતી છે પ્રભુ આ રીતે કૃપા કરે એમની પાસે કોઈ ફૂટપટ્ટી નથી બસ તમારો વિશુદ્ધ ભાવ જોઈ ઠાકોરજી તમારી નિકટ આવી જાય છે ભક્ત વિરહ કાતર કરુણામય ડોલત પાછે લાગે ઠાકોરજી તમને નિકટ બોલાવે છે તો શ્રીનાથજી રૂપે બોલાવે છે પણ આ ગિરરાજજી રૂપે દોડતા તમારી નિકટ આવી જશે એ પણ ગિરરાજજીનો સ્વભાવ છે એ પણ શ્રીનાથજીનો સ્વભાવ છે પ્રભુ બોલાવે છે સામર્થ્યવાન હોય તો નિકટ પહોંચી શકે ન અસમર્થતા દેખાય તો શ્રીનાથજી એની પાસે પહોંચી જાય પણ ભક્તથી ઠાકોરજી દૂર રહી શકતા નથી એ નિશ્ચિત વાત છે

ચલ તું ના આવી શકે ને તો હું તારી પાસે આવું છું અને પ્રભુ કોઈને કોઈ રસ્તો ભક્ત પાસે પહોંચવાનો ગોતી જ લેતા હોય છે જો એક સાધારણ જીવ અને ભગવાનમાં ફરક એટલો જ છે માણસ કારણો ગોતતો હોય છે કે કયું કારણ મળે ને આનાથી સંબંધ તોડી નાખું અને પ્રભુ કારણ ગોતતા હોય છે કે એક નાનું કારણ એ મળે ને તો આની જોડે સંબંધ જોડી નાખું પ્રભુ અને જીવમાં ફરક એટલો જ છે એક નાનકડી વસ્તુને પણ નિમિત્ત બનાવીને ઠાકોરજી કૃપા કરી નાખે અને માણસ નાનકડી વસ્તુને નિમિત્ત બનાવીને વર્ષોના સંબંધો તોડી નાખે આ જીવ અને પ્રભુમાં ફરક છે એટલે પ્રભુ ક્યારે કઈ વસ્તુનું કારણ બનાવી લે ને આપણે જાતે એવી કથા આવે કે ગિરિરાજજીના શ્રીનાથજીના મંદિરની પાછળ એક એક બે એક પ્રેમી અને પ્રિયતમા બંને બેઠા હતા અને પોતાની પ્રિયતમા માટે પેલો પાનમાં પાન બનાવતો હતો એનો પ્રિયતમને ચૂનો લગાવતો હતો પાનમાં અને આંગળીમાં ચૂનો વધ્યો તો મંદિરની દિવાલમાં એક તિરાડ હતી તો હું કા ચૂનો શું કરતો તિરાડમાં ભરી તોય શ્રીનાથજી બાબાએ કૃપા કરના નાખી કે તે તો અમારી આટલી સેવા કરી મારા મંદિર બાંધવાની મારી તિરાડ ભરવાની તો કથાઓ તો એવી પણ કે છે અજાણે અધર્મી નાઈ ગયો તો એ માએ કર્યો ઉધાર આ તો એવી વ્રજની લીલાઓ છે આ વ્રજ વ્રજાધીપની વિશેષતા જ છે કે જીવે વિચાર્યું ન હોય અને ઠાકોરજી એને સેવા માની એના ઉપર કૃપા કરી લે આ જ વ્રજાધીપની કૃપા છે તો અહીંયા આ ગિરાજ બાબા પધાર્યા બ્રજમાં શ્રાપ લાગ્યો ઋષિ તો ગયા પણ હતું આવીને અનેકવિધ પ્રકારની કથાઓનું વર્ણન કરવામાં આવ્યું ગિરાજ સાક્ષાત ભગવદી છે આપણે તો ગુસાઈજીનો પ્રસંગ આવે છે ને કે પેલા વૈષ્ણવને પૂછ્યું કે સૌથી મોટું તીર્થ કયું સૌથી મોટી નદી કઈ સૌથી શ્રેષ્ઠ પર્વત કયો વૈષ્ણવને થયું કે ગુસાઈજી રાજી થશે કહ્યું શ્રેષ્ઠ તીર્થ વ્રત છે શ્રેષ્ઠ નદી તો યમુનાજી છે શ્રેષ્ઠ પર્વત તો ગિરરાજજી છે ત્યારે ગુસાઈજી નારાજ થયા અરે મૂર્ખ તું વ્રજને તીર્થ માને છે શ્રેષ્ઠ તીર્થ તો પ્રયાગ છે વ્રજ તો ઠાકોરજીનું ઘર છે તું યમુનાજીને નદી માને છે શ્રેષ્ઠ નદી તો ગંગાજી છે યમુનાજી તો ઠાકોરજીના ચતુર્થ પ્રિયા છે અરે શ્રેષ્ઠ પર્વત તો મેરુ પર્વત છે ગિરરાજજી ને પર્વત માને છે એ તો હરિદાસો માં વર રહે છે એના જેવું ભગવદીય કોઈ નથી આમ સ્વયં ગુસાઈજી એટલે જય ગોપાલ આપણે ત્યાં એક અંતર્ગત સંપ્રદાય છે ને ખાસ કરીને કંસારા વૈષ્ણવ ગોપાલલાલજીને વિશેષ રૂપે માનતા હોય અને ગોપાલલાલજી આપણે ત્યાં ગુસાઇજીના પંચમલાલજી રઘુનાથજીના લાલજી ગોપાલલાલજી ગુસાઈજી ના રઘુનાથજી પંચમલાલજી થાય એમના લાલજી ગોપાલલાલજી કહેવાય એમને ગિરરાજજીમાં આનંદ ને આસક્તિ હતી અને ગિરરાજજીના સ્વરૂપની ગુણગાથા વિશેષ રૂપે ગાતા એકવાર વૈષ્ણવની સાથે ગિરરાજજી પરથી પધારી રહ્યા હતા અને જ્યારે જ્યારે ગિરરાજજીનું વર્ણન કરે ત્યારે ગોપાલાલજી વર્ણન કરે કે ગિરરાજજી અતિ કોમળ માખણ જેવા પણ કોમળ છે અને વૈષ્ણવની સાથે ગિરરાજજી પરથી પહેલે પાર જતા હતા ગોદમાં વૈષ્ણવની ગોદમાં ગોપાલલાલજીના લાલજી ગોપેન્દ્રલાલજી વિરાજતા હતા અને પેલો વૈષ્ણવ ગિરિરાજજી ની શિલા ઉપર પગ મુકતો મુકતો જાય ત્યારે એના મનમાં પ્રશ્ન થયો કે જયરાજ એક પ્રશ્ન કરું આ પૂછો પ્રશ્ન એ છે કે જયારે જયારે આ વર્ણન કરો છો ગિરિરાજ બાવાનું ત્યારે એવા વર્ણન કરો કે તો અતિ કોમળ માખણ થી પણ કોમળ પ્રભુ કરતા પણ કોમળ છે કારણ કે કોઈની છાપ ક્યારે પડે આપણા કરતા કોઈ કોમળ વસ્તુ હોય એના પર આપણી છાપ પડે ને તો ઠાકોરજીના ચરણોના ચિહ્નોની છાપ જો ગિરિરાજજીમાં પડતી હોય તો ગિરરાજજી ઠાકોરજી કરતા પણ કોમળ હોય તો જ પડે નહીં તો છાપ ક્યાંથી પડી શકે સ્વામીજીની કે ઠાકોરજીની છાપ પડે એનો અર્થ એ થયો કે ગિરરાજ બાબા પ્રભુ કરતા પણ કોમળ છે તો જ્યારે જયારે વર્ણન કરો છો ત્યારે આ વર્ણન કરો છો અને હું તો પગ મૂકું છું તો મને તો શીલા જેવું લાગે પથ્થર જેવું લાગે છે તો કૃપાનાથ એ કોમળતાનો અનુભવ મને કરાવો ને અને જ્યાં આટલું પ્રશ્ન એમણે કર્યો એટલામાં જ એમની ગોદમાં ગોપેન્દ્રજી હતા એમણે શિલા ઉપર કૂદકો લગાવ્યો અને કૂદકો લગાવ્યો ને કમર કમર સુધી ઘૂસી ગયા શિલામાં અને એમને સાક્ષાત અનુભવ કરાવ્યો કે આ દેખાય છે શિલા પણ આ તો માખણ કરતા એ કોમળ છે એવા ગિરરાજ બાબા બિરાજમાન છે અને એમને પ્રગટ નેત્રોથી ગિરાજ બાબાની કોમળતાનો અનુભવ કરાવ્યો એવી એવી ગાથાઓ અને કથાઓ ગિરાજી માટે પ્રસિદ્ધ છે જ બાબા અનેક પ્રકારથી જે ચર્ચા આપણે કરી રહ્યા છીએ એક તો પર્વત સ્વરૂપની તો પર્વત સ્વરૂપે આ રીતે ભૂતલ પર બનાવ્યા બીજું સ્વરૂપ ગિરરાજ બાબાનું જે આપણે ચર્ચા કરી રહ્યા છે દેવ સ્વરૂપની ત્રીજું ભગવત સ્વરૂપ સાક્ષાત પ્રભુ સ્વરૂપ અને ચોથા ભગવદીય સ્વરૂપ તો પર્વત સ્વરૂપે ગિરાજ બાબા આ રીતે શિલારૂપે સાત કોષમાં બિરાજમાન થયા ગિરાજ બાવાની સાત કોષની પરિક્રમા અને ગિરરાજ બાવામાં હાલમાં ત્રણ શિખર એટલે કે ત્રણ સ્થાનની મહત્તા ગિરરાજજીમાં શિખર કંદરા એટલે કે કંદરાની ભીતરનો વૈભવ લીલા આકુ લીલા પરિકર જે ગિરરાજજીની આપણો ગોલોક धाम આકાશમાં ક્યાંય બીજે નથી વૈષ્ણવોનું ને વ્રજભક્તોનું ગોલોક धाम પ્રગટ ગિરરાજજીની ભીતર છે અને એટલા માટે મહાપ્રભુજીએ જ્યારે લીલા કરી આપણે આસુરવ્યામો લીલા કહીએ ને તો સાધારણ જે આધ્યાત્મિક જીવો હતા એમને સૂર્યમાં તેજ પુંજ સમાયેલું દેખાયું પણ જે લીલાના જીવો હતા એમણે સાક્ષાત પોતાની આંખે જોયું કે તેજ પુંજ સૂર્યથી અથડાઈ અને ગિરરાજજીની ભીતર પ્રવેશ કરી ગયો એટલે કે સદે શ્રી મહાપ્રભુજીએ ગિરરાજજીની ભીતર પ્રવેશ કર્યો અને ગુસાઈજીના ચરિત્રમાં તો પ્રસિદ્ધ જ છે મુખારવિંદની પાસે ગોવિંદ સ્વામીને લઈ અને શ્રીનાથજીને દંડવત કરાવ્યા સાથે લાલજીઓને આજ્ઞા માંગી અને ગિરધરજીને કહ્યું કે હું તો નિત્ય લીલામાં સદે ગિરરાજજીની ભીતર પ્રવેશ કરીશ મારો ઉપરણો બાર મૂકી જઈશ અને એમની પાછળની વિધિ કરજો અંતિમ ક્રિયા ઉપરણાની કરજો અને ઇતિહાસ એમ લખે છે કે ગુસાઈજી પ્રભુ ચરણ કદમની ડાળ ઉપર પોતાના ઉપરણાને પધરાવી અને સદે ગોવિંદ સ્વામીને લઈ અને ગિરરાજજીની કંદરામાં પધારી ગયા કારણ કે આપણું પ્રગટ ગોલોક ધામ એ ગિરિરાજની ભીતર છે જે આજે પણ અખંડ ભગવત લીલા ચાલે એની ચર્ચા આપણે આગળ કરીશું એના વૈભવ કેવી લીલાઓ ચાલી રહી છે તો ગિરિરાજજીના ત્રણ શિખર છે આદિ શિખર મધ્ય શિખર અથવા દેવ શિખર અને ત્રીજું બ્રહ્મ શિખર આ ત્રણ શિખર પ્રસિદ્ધ છે આદિ શિખર એને કહેવાય જે રાધા કુંડ થી દાન ઘાટી નો વિસ્તાર છે અને રાધા કુંડ થી દાન ઘાટી ના વિસ્તાર માં જો ગિરરાજજીની ભીતર ઠાકોરજી લીલા કરી ગિરરાજજીની તરેટીમાં પણ સારસ્વત કલ્પમાં ક્યાં કરી આજે ક્યાં લીલા ચાલી રહી છે અને ભવિષ્યમાં ક્યાં લીલા થશે આ ત્રણ શિખર નિર્ધારિત કરે છે તો આદિ શિખર એટલે કે રાધા કુંડથી દાન ઘાટીનો જેટલો વિસ્તાર છે સારસ્વત કલ્પમાં ઠાકોરજી ત્યાં લીલાઓ કરી ત્યાં ગિરરાજજીની તરેટીમાં આ દેવ શિખર જેને મધ્ય શિખર કહીએ છે એ છે ગોવર્ધન થી સુરવી કુંડ સુધીનો વિસ્તાર કે જ્યાં આજે લીલા થઈ રહી છે અત્યારે સાક્ષાત લીલાનો અનુભવ આપણે ત્યાં કહેવાય કે આ મધ્ય શિખર જેને દેવ શિખર કહીએ એટલે કે ગોવર્ધન જે વિસ્તાર છે ત્યાં આજે ઠાકોરજી લીલા કરી રહ્યા શિખર અને બ્રહ્મ શિખર જ્યાં ભવિષ્યમાં લીલા કરશે એ છે સુરભી કુંડ થી લઈને અપ્સરા કુંડ સુધીનો વિસ્તાર છે ત્યાં ભવિષ્યમાં લીલા થશે એટલે આપણે એમ કેવું કે શ્રીનાથજી બાવા પધારશે પાછા બ્રજ અને ક્યાં શ્યામ ઢાકના વિસ્તારમાં ત્યાં પાછા એ વિસ્તારમાં ઠાકોરજી બિરાજ છે એમ કહીએ હવે પ્રેક્ટિકલી વિચાર ઠાકોરજી કોઈ લીલા કરે ને એના પહેલા પોતાની વ્યવસ્થા પણ કરતા હવે નાથ દ્વારા છે રાજસ્થાન સ્ટેટમાં વ્રજ છે યુપીમાં હવે કોઈ સ્ટેટ વાળા પોતાના આવા ઈષ્ટ સ્વરૂપને બીજા સ્ટેટમાં જવા દે કોઈ બદલ બધે પ્રેક્ટિકલી કાયદાકી રાજસ્થાન સ્ટેટમાં આવે છે ઠાકોરજી કીધું કે હું ત્યાં પધારીશ એટલે ઠાકોરજીને સ્ટેટ પણ ચેન્જ નહીં કરવું પડે અને વ્રજવાસ પણ થઈ જશે હવે જયારે રાજ્યોના ભાગલા પડતા હતા ત્યારે કોઈ પુષ્ટિ માર્ગી એમાં હતું

ગોલોક ધામમાં પ્રવેશવા માટે આઠ દ્વાર છે કે જ્યાંથી પ્રવેશ થાય અને આપણા સખાઓ એ આઠ દ્વારના મુખિયા છે જો આપણે ત્યાં પાંચ સ્વરૂપ માનીએ જ્યારે ગિરરાજજીની ચર્ચા કરવા નીકળ્યા છીએ તો પાંચ સ્વરૂપ ગિરિરાજજીના તો સ્વરૂપ પાંચ અને દ્વાર આઠ આ બે કંઠી તમે કયા બે મંતર ની દીક્ષાથી લો છો

કૃષ્ણ એટલે ઠાકોરજી અને એ જ્યાં અખંડ વિહાર કરે છે એ ગિરરાજજીની તરેટીમાં શરણમમાં કારણ કે આપણે સાક્ષાત પ્રભુના ચરણ તો પકડી શકતા નથી પણ આ બે જ્યાં વિહાર કરે છે એ ગોલોક ધામ એવા ગિરરાજજીને તો દંડવતી પરિક્રમા કરી દંડવત કરી શકીએ છે શરણ કરી અને જરૂર નથી દંડવતી પરિક્રમા આપણે ત્યાં તો નોર્મલ પરિક્રમાનું પણ ખૂબ મહાત્મ્ય છે તમારું સામર્થ્ય એ જ કરવું કોઈ અઠાગ્રહ અત્યાગ્રહ કરવો નહીં આપણે ત્યાં વિશેષ રૂપે જે ચાલીને પરિક્રમા કરીએ છીએ એનું જ વિશેષ મહાત્મ્ય છે પણ વ્રજ રજમે લોટત એ જે ભાવ છે એ ભાવથી દંડવત કરવામાં આવે છે યા પછી અષ્ટાક્ષરના પરમ ફલને પ્રાપ્ત કરવા શરણમ મમ હું સાક્ષાત શરણાગત મારું શરણ છે એ એક એક દંડવતમાં એક એક અષ્ટાક્ષરને સિદ્ધ કરવા માટે આપણે દંડવત કરીએ એવો પણ એક ભાવ આપણે એમ તો બ્રહ્માજીની સ્તુતિ યાદીમાં યા બ્રહ્માજીના વર્ણનમાં કે અપરાધ કર્યો ત્યારે દંડવત કરતાં વારંવાર દંડવત કર્યા એવો ઉલ્લેખ ભાગવતમાં આવે છે કે ફરી ઊભા થાય ફરી દંડવત કરે ફરી ઊભા થાય ફરી દંડવત કરે અને ક્ષમા માંગે એનો પણ એક પ્રમાણ આપે છે દંડવતનો એ રીતે ઇન્દ્ર પણ દંડવત કરતા કરતા આવ્યા એનો પણ એક પણ આપણે એવો કયો પરીક્ષા કે આપણે કયો અપરાધ કર્યો છે કે માફી માંગવા માટે દંડવત કરવી પડે આપણો ભાવ ક્ષમા માંગવા માટે નથી શરણાગત થવા માટે વારંવાર વ્રજ રજમાં સ્પર્શ કરાવવા માટે જેમ યમુનાજીના પાન થી સકલ ગાત્ર જય સંગમ તમે પાન કરો તો સકળ ગાત્રોનો સંગમ પ્રભુ સાથે થાય છે એમ જ તમે દંડવત કરો ત્યારે સકલ ગાત્ર જય સંગમ આપણા સમસ્ત દેહના રોમ રોમનો ઠાકોરજીના ચરણોનો સ્પર્શ જે રજને થયો છે એ રજ સાથે સમાગમ થાય સર્વે વહલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ જે જે શ્રીના આ વજના મૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સર્વે વાહલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ